શિવ મહાપુરાણની અંદર સાત સંહિતામાં પેલવેલી સંહિતા વિદ્યેશ્વર સંહિતા અને વિદ્યેશ્વર સંહિતાનો પેલવેલો શ્લોક છે. બહુ સરસ મજાનો વ્યાસજીએ આનું મંગલાચરણ કરેલું છે. આદ્યંત મંગલ મજાત સમાન ભાવ માર્યમ તમી સમજરા મરમાત્મ દેવ પંચાનન પ્રબલ પંચ વિનોદશીલ સંભાવયે મનસી શંકર અંબિકેશ.
સંભાવે
મનસી શંકર અંબિકેશ. આ પેલા શ્લોકની અંદર વ્યાસજીએ ભગવાન શિવજીને પ્રાર્થના કરી, મંગલાચરણ કર્યું છે. ભગવાન શિવજી કેવા છે ભાઈ? તો કે આદ્યંત મંગલ મજાત સમાન ભાવ. આ મંગલાચરણ સાંભળવા જેવું છે. કોઈ પણ ગ્રંથ હોય ને એનું મંગલાચરણ બહુ અદ્ભુત હોય. એ એ મંગલાચરણ વાંચો ને એની ઉપરથી નાઇન્ટી નાઇન પર્સન્ટ આ પુરાણ શું કહેવા માંગે છે તમને મને ખબર પડી જાય. ભાગવતનું મંગલાચરણ છે, જન્માદ્યસ્ય યતોન્વયાદિતરત ચાર્થે સ્વભિઘ્ન સ્વરાટ. એમ અહીંયા શિવ મહાપુરાણનું મંગલાચરણ છે. આદ્યંત મંગલ મજાત સમાન ભાવ. ભગવાન કેવા છે? તો કે ભગવાન આદ્યંત છે. હવે ધીરે ધીરે બોલો તો આદ્યંત, બોલો તો આદ્યંત. આદ્યંત અર્થ અર્થ શું થાય? તો કે જે આદિમાં પણ હતા અને અંતમાં પણ રહેવાના છે. આદ્યંત, જે આદિમાં પણ હતા, આ જગત નહોતું ત્યારે પણ શિવ હતા અને જગત નહીં રે ત્યારે પણ મહાદેવ રહેવાના છે. તો જગત નહોતું ત્યારે પણ હતા, જગત વયું જાહે પણ ત્યારે રહેવાના. એનો અર્થ તો કે અત્યારે પણ એ પ્રેઝન્ટમાં છે, અત્યારે પણ છે. એટલા માટે કહેવાનું મન થાય, આપણા બધાના હૃદયમાં ભગવાન શિવ બેઠો છે. હો, આપણા બધાના હૃદયમાં પરમાત્મા બેઠા છે. માણસનું મૃત્યુ થાય એટલે ગરુડ પુરાણમાં એવું લખેલું છે, એક દીવા જેવું નાનું અમથું એક દીવા જેવું તેજ અંદરથી પ્રગટ થાય અને એ તેજ છે ને એ ભગવાનમાં સમાઈ જાય. હવે એ તેજ તમે કોઈ જોયું છે? તમે કોઈ જોયું નથી. એટલે શું કરો ભાઈ? તો કે બારમાની વિધિ પતે ને, માણસનું મૃત્યુ થાય, બારમાની વિધિ પતે એટલે હાથમાં દીવો લઈ અને આપણે ક્યાં મૂકવા જઈએ?
શિવજીના મંદિરે. એ ભાવ એવો કરીએ કે આ જે જીવને અમે મોક્ષ આપી છે એ ભગવાન શિવજી તમારામાં ભળી જાય, આ ભાવ છે. માણસનું મૃત્યુ થાય અંત સમયે દીવો આપણે શિવજીના મંદિરે મૂકવા જઈએ છીએ, પ્રાર્થના કરીએ કે આ જીવ મહાદેવ તમારામાં ભળી જાય. યાદ રાખજો, મહાદેવમાં ભળી ગયા પછી એનો પાછો જન્મ થતો નથી, પાછો એનો જન્મ નથી થતો, એટલા માટે આપણે એને મૂકવા જઈએ છીએ. એ આપણા વડીલો એમ કહેતા હો, સાંભળજો, મેં વડીલો પાસે એવું સાંભળેલું છે, ગમે તેવા ધર્મનો હોય, ગમે તે સંપ્રદાયનો હોય, પણ અંતે દીવો તો શિવજીના મંદિરે જ મૂકવા જવાય. કોઈ હવેલીએ મૂકવા ગયું ખરા? હે, સ્વામિનારાયણના મંદિરે, માતાજીના મંદિરે, ક્યાંય નહીં. અંતે તો શિવમાં જ માણસનો વિશ્રામ થવાનો છે, શિવમાં જ લય છે. અને મજાની વાત જો, આ જે કાંઈ જન્મ મરણમાં તમારું ને મારું જે કાંઈ બધું પતી જાય ને, એટલે આ શરીરની રાખ થઈ જાય, શરીરની રાખ થઈ જાય. અને એ રાખ જે છે ને એ આપણો મહાદેવ એના શરીરે લગાડે છે. મહાદેવ પોતાના શરીર ઉપર ચિતાની ભસ્મ લગાડે છે. લગાડે છે એમ નહીં, મહાદેવે જેની જેની ભસ્મ શરીરે લગાડી એ બધાને પોતાના કરી લીધા છે. મારા ગુરુદેવ ભગવાન કાશીમાં કહેતા અમને, બેટા એ માગવું તો ભગવાન પાસે એવું માગવું કે મરણ થયા પછી હું જિંદગીમાં કોઈને કામ ન લાગ્યો, પણ મારી ભસ્મ તો કમસે કમ મહાદેવને કામમાં લાગે.